હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. હું છું પ્રતિક પંચાલ અને DPex Education YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ અને અગિયાર માટે એક મસ્ત ખુશખબર લઈને આવ્યા છીએ, બરાબર ને? આ ગુજરાત બોર્ડે મહત્ત્વનો નિર્ણય લીધો છે જે તમને બહુ જ કામ આવવાનો છે. તો એ વાત શરૂ કરતાં પહેલાં જે વિદ્યાર્થીઓ ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને જૂના વિદ્યાર્થીઓ સબસ્ક્રાઈબ ના કરીએ તો એ પણ કરી દે, જેથી તમને આવી અવનવી જાણકારી અને બધું મટીરિયલ બધું મળતું રહે, બરાબર? તો હવે આપણે આગળ જઈશું. તો વાત એ છે કે ધોરણ નવ અને સોરી ધોરણ દસ અને બારમાં ગયા વર્ષે જનરલ ઓપ્શનને એવું આવ્યું હતું, બરાબર? તો એના આધારે સરકારે આવો જ કંઈક નિર્ણય લીધો છે. તો આગળ વધી અને વિસ્તારપૂર્વક જોઈએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને બધા વિદ્યાર્થીઓ સુધી શેર કરજો. તો આપણે પહેલી જ લાઈન વાંચીએ કે ધોરણ નવ અને અગિયારની પરીક્ષાના માળખામાં પણ ફેરફાર કર્યો, બરાબર? તો પણ શબ્દ વાપરો એટલે દસ બારમાં તો ઓલરેડી હતી, પરંતુ નવ અને અગિયારમાં પણ ફેરફાર કર્યો છે, બરાબર? તો નીચે મોટી હેડલાઇન છે કે ધોરણ નવ અગિયારની પરીક્ષામાં જનરલ વિકલ્પ અને ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે. એટલે આ વસ્તુ સારી છે કે હેતુલક્ષી ત્રીસ ટકા હોય એટલે ગણી લો કે વીસ એમસીક્યુ હોય અને દસ વીએસક્યુ કે પીવાયક્યુ હોય, તમે જે કહેતા હોય વીએસક્યુ કહેતા હોય કે પીવાયક્યુ કહેતા હોય, બરાબર? એક એક વાક્યના પ્રશ્નો એમ, બરાબર? તો એ હશે. અને જનરલ વિકલ્પ જનરલ જનરલ વિકલ્પ એટલે સારામાં સારું કહેવાય કે તમને આટલામાંથી આટલું પેપર લખી શકો, ગમે તે પ્રશ્ન લખી શકો. એવું નહીં કે આની અથવામાં આ જ લખો, ગમે તે પ્રશ્ન જે આપ્યા હોય કે ધારો કે આપણને સત્તરમાંથી તેર લખવાના હોય, બરાબર? તો એમાંથી જે ચાર વધારાના છે એમાંથી તમારે લખો તો પણ લખી શકો અને ના લખો તો પણ લખી શકો, હા એવું, બરાબર? તો એ સારામાં સારો વિકલ્પ છે. ધોરણ દસ અને બારમાં તો હતો જ, હવે ધોરણ નવ અને અગિયારમાં પણ છે. હવે આગળ વધીએ તો કે બોક્સમાં લખ્યું છે કે ધોરણ નવ અગિયારનું હાલનું અને પરીક્ષાનું નવું માળખું. તો પહેલાં પ્રશ્નોનું વેટેજ શું હતું અને હવે સુધારેલું શું છે? તો હેતુલક્ષીમાં વીસ ટકા જે હતું એના બદલે હવે ત્રીસ ટકા થયું છે. અને વર્ણનાત્મક એટલે કે જે મોટા હોય, મોટા પ્રશ્નોને એવું બધું, સેક્શન સી, ડી, ઈ કે એફ, એની અંદર જે એંસી ટકા પૂછાતું હતું એના બદલે હવે સિત્તેર ટકા પૂછાશે. એટલે આની અંદરથી ઓછું અને એમસીક્યુ એસક્યુમાં વધારે, એટલે વિદ્યાર્થીઓ સારી રીતે પાસ થઈ શકે, બરાબર?
તો ધોરણ નવ અને અગિયારમાં તો પચાસ પચાસ માર્કના પેપર હોય, બરાબર? તો પચાસ પચાસ માર્કના પેપર હોય તો આપણે અડધું અડધું કરી લેવાનું, બરાબર? એટલે એ રીતે થાય. બાકી કંઈ પણ ઓલું બ્લુપ્રિન્ટ એવું મટીરિયલ બહાર પડશે તો તમને જણાવી દઈશું કે આ રીતે છે. બાકી અત્યારે સરકારે ખાલી આ સમાચાર આપ્યા છે કે ધોરણ નવ અગિયારની પરીક્ષામાં જનરલ વિકલ્પ અને ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે, બરાબર? કેમ કે ધોરણ નવ અને અગિયારના જે પહેલી એક્ઝામના અને બીજી એક્ઝામના જે પેપર હોય છે તે પચાસ પચાસ માર્કના હોય છે અને ત્યારબાદ સો માર્કના હોય છે. તો સો માર્કમાં તો આ રીતે બરોબર જ છે કે ત્રીસ ટકા એમસીક્યુ વીએસક્યુ અને સિત્તેર ટકા આર્યા. પરંતુ ફર્સ્ટ અને સેકન્ડ એક્ઝામમાં તો તમારે પચાસ પચાસ માર્કના આવશે, એટલે એ રીતે સ્કૂલવાળા પણ પેપર કાઢશે. હવે કે બીજો પ્રશ્ન એ છે કે આ જે ફર્સ્ટ એક્ઝામ છે આની અંદર આ રીતે પૂછાશે? તો કે હા, પૂછાઈ શકે, કેમ કે હજુ પરીક્ષાના મહિનાની વાર છે અને હજુ પેપર પણ છપાયા ન હોય તો સ્કૂલો દ્વારા આ માળખાને ઉપયોગમાં લઈ શકાય, બરાબર? તો આ મહત્ત્વનો નિર્ણય છે. તો બીજું તો જે છે વધારાનું જ છે, તો આપણે એક વાંચી લઈએ કે જનરલ અને આંતરિક વિકલ્પ એટલે શું? તો કે બોર્ડ દ્વારા આંતરિકના બદલે જનરલ વિકલ્પની જોગવાઈ લાગુ કરી છે. અત્યાર સુધી જે આંતરિક વિકલ્પની જોગવાઈ હતી એ મુજબ એક પ્રશ્નના અથવામાં એક પ્રશ્ન પૂછવામાં આવતો હતો, બરાબર? જેથી વિદ્યાર્થીએ બેમાંથી કોઈ એક પ્રશ્ન લખવો અનિવાર્ય હતું, જે તમને ઘણી એવી મુશ્કેલી પડતી હતી કે બંને પણ અમુક વાર ના આવડતા હોય અને નેક્સ્ટ પ્રશ્ન એવો હોય કે આમાં પણ અથવા હોય અને તમને બંને બંને આવડતા હોય, બરાબર? તો એવું થતું હતું. આમ વર્ણનાત્મક પ્રશ્ન વર્ણનાત્મક પ્રકારના તમામ પ્રશ્નો એ મુજબ પૂછાતા હતા. જો કે હવે જનરલ વિકલ્પમાં પાંચ પ્રશ્ન પૂછવામાં આવ્યા હોય અને તેમાંથી કોઈપણ ત્રણ કે ચાર લખવાનો થાય. આમ જનરલ ઓપ્શનના લીધે વિદ્યાર્થી અમુક પ્રકારની સીમિત તૈયારી કરી હોય તો પણ તે રીતે પાસ થઈ શકે, એટલો ન્યાય આપી શકાય એવું નિષ્ણાંતો જણાવે છે, બરાબર? તો તમને જનરલ ઓપ્શન તો ખબર પડી જ ગઈ હશે, અને જો ન પડી હોય ને તો કોઈ પણ અમારી ધોરણ બારની બ્લુપ્રિન્ટ જોઈ લેજો, એટલે તમને ખબર પડી જશે, બરાબર? બાકી આ રીતે કમ્પ્લીટ છે. હવે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. નબળા વિદ્યાર્થીઓ માટે પણ સારું છે કે થોડી એવી મહેનત કરશો, પચાસ ટકા જેવી મહેનત કરશો તો પણ તમે પાસ, બરાબર? તો આ એક સારો નિર્ણય છે. તો દરેક વિદ્યાર્થી આ વિડીયોથી ખુશ થયા હોય, આ સમાચારથી ખુશ થયા હોય તો લાઇક કરી દેજો અને કોમેન્ટમાં thank you sir એવી રીતે કે ગમે તે સારો એવો મેસેજ લખી દેજો, તો અમે એપ્રિશિએટ થઈએ, બરાબર? તો આ હતા આજના ન્યૂઝ, બરાબર? તો સારામાં સારા ન્યૂઝ છે અને કોઈને ના ખબર હોય, કોઈ તમારા ફ્રેન્ડને કે સ્ટુડન્ટને કે ગમે તેને ખબર ના હોય, જે ધોરણ નવ અને અગિયારમાં અભ્યાસ કરતા હોય એમને ના ખબર હોય તો આ મેસેજ જરૂરથી પહોંચાડજો.
જેથી અમને પણ ખબર પડે કે આ રીતે કંઈક નવું આવ્યું છે ને જેનાથી એમને પરીક્ષામાં ફાયદો થાય. એટલે ફર્સ્ટ એક્ઝામમાં પણ આવવાની ઘણી એવી શક્યતા છે, કેમ કે પરીક્ષાને હજુ વાર છે, તો ઘણી સ્કૂલો દ્વારા આ નિર્ણયને સ્વીકારવામાં પણ આવશે અને ફર્સ્ટ એક્ઝામમાં આ આવી પણ શકે છે. તો દરેક વિદ્યાર્થી મહેનતને શરૂ કરી દે અને ખાસ કે એમસીક્યુ વીએસક્યુ પણ સારું એવું માર્ક લાવે એવું માધ્યમ થઈ ગયું છે, તો સારી એવી મહેનત કરે અને બાકી મોટા પ્રશ્નો તો તમે કરવાના જ છો, બરાબર? તો આની અંદર પણ એટલું જ ધ્યાન આપજો, જેથી હવે તમે ત્રીસ ટકા આની અંદર લાવો તો સારું એવું રિઝલ્ટ લાવી શકો, બરાબર? તો અહીંયા મારો આ વીડિયો પૂરો થાય છે. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડીપેક્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી આ આવા વિડીયોને ખાસ પહોંચાડો, જેથી એમને માહિતીને બધું મળતું રહે. ને અગિયારમા ધોરણ માટે પણ અમે બ્લુપ્રિન્ટ લાવવાના હતા, તો જલ્દીથી જલ્દી અમે જે વોટ માગ્યો છે વોટને તમે પૂરો કરો કે તમારે શું જોઈએ છે, તો એ આધારે અમે વીડિયો લાવતા રહીશું. બાકી અત્યારે ધોરણ બારની વસ્તુ મટીરિયલને પેપર સેટને એવું બધું મૂકવામાં આવી રહ્યું છે. તો અગિયારમા ધોરણ માટે જે અમે વોટ માગ્યો હતો એ વોટને કમ્પ્લીટ કરજો, બરાબર? તો અહીંયા મારો આ વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડીપેક્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો. ટેલિગ્રામમાં જોઈન કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં પેજને ફોલો કરી દેજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી જ છે અને આની પણ જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ પણ તમને આપી દઈશું. તો તમારો વીડિયો જોવા બદલ આભાર. મળી આવતા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર. જય હિન્દ, જય ભારત.